સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ Amreli ની, તો Amreli ના Jafrabad દરિયામાં ત્રણ બોટ ડૂબી જવાથી માછીમારો પર આફત આવી છે. અગિયાર જેટલા માછીમાર ખલાસીઓ હજુ પણ દરિયામાં લાપતા છે અને જેમાં Jafrabad ના સાત માછીમાર અને ચાર રાજપરા બંદરના માછીમારો લાપતા છે, જેને લઈને ચિંતાનો માહોલ Jafrabad માં જોવા મળી રહ્યો છે. જણાવી દઈએ કે ધારાસભ્ય Hira Solanki પણ રાત્રિના ગાંધીનગરથી Jafrabad પહોંચી ગયેલા હતા અને Jafrabad બંદર ચોક છાપરી ખાતે ખારવા અને કોળી સમાજની બોટ માલિકો સાથે ચર્ચાઓ કરી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ પણ ટેલિફોનિક વાત હીરા સોલંકીએ કરી હતી અને માછીમાર એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકી સાથે પણ મુખ્યમંત્રીએ વાત કરી હતી. અને હાલ દરિયો અતિ રફ છે ત્યારે કોસ્ટગાર્ડ કે નેવી હેલિકોપ્ટર જઈ શકે તેવી સ્થિતિ નથી અને હજુ પણ પાંચસો જેટલી બોટ દરિયાકાંઠે પહોંચી ગઈ છે, જ્યારે હજુ પણ પચાસ ઉપરાંતની બોટો દરિયામાંથી કાંઠે આવવા નીકળી ગઈ છે. જ્યારે અગિયાર માછીમારો લાપતા હોવાની ચિંતાઓ સતત માછીમારો કરી રહ્યા છે અને ત્યારે સાત જેટલા વ્યક્તિઓને દરિયામાં ઉછળતા મોજાઓ વચ્ચે બચાવીને લાવેલા માછીમારે રાત્રિની કરેલા Rescue Operation અંગેની વિગતો જણાવી હતી.
મારું નામ ઈશ્વરભાઈ છે ને હું રાતે આવતો હતો ને તો સાલુમાંથી મને ત્રણ જણા પેલા દેખાણા, પછી ત્રણને મેં લીધા. પછી જોયું તો એ લોકોએ પૂછ્યું કે હજી અમારા ચાર જણા ઘટે છે. પછી અમે પાછા એક જણાને આ ભાઈને ટોકા મોકલો, બત્તી મારી તો કે ઈશુભાઈ કે અવાજ આવે, તો હું કે ના જવા દે, કે ના ગયા ને તો પછી એ ભાઈને લીધા બે જણા. એ કે હજી અમારા બે જણા ઘટે છે, કે અમે એક સાત જણા હતા કુલ, એ નોખા નોખા પડી ગયા છે. હજી બે ઘટે. પછી મેં કેટલા બૂટના રાઉન્ડ માર્યા ને બત્તી મારી.
Jafrabad ની પરિસ્થિતિ એવી છે કે લોકો માછીમારો એટલા બધા હેરાન છે કે દરિયામાં એટલું બધું વેધર ખરાબ છે કે બે બોટો લાપતા છે કોળી સમાજની, અને એક બોટમાં ત્રણ લોકો લાપતા છે, એક બોટમાં ચાર લોકો લાપતા છે. અને અમારા જે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી બહાર હતા, રાતના એટલી ફટાફટ આવી હાલત ગંભીર જોઈ અને રાતના બે વાગે ઘરે પણ નહીં ગયા, સીધા રાતના આ બધા ટીમ સાથે આવ્યા. અમે લોકો બધા રાતના સાથે જ હતા અને ખારવા સમાજનો બહુ પણ સારો.
Jafrabad ની પોઝિશન અત્યારે દરિયામાં એટલી ખરાબ છે કે દરિયામાં કરંટ, મોજા, વરસાદ, પવન ખૂબ જ છે અને બોટો રાતના લગભગ છસો સાડા છસો બોટો પહોંચી ગઈ છે કિનારા ઉપર અને બાકીની હજી સાઠ થી સિત્તેર બોટો દરિયામાં આવવાના બાકી છે. Jafrabad બંદરની બે બોટો ગઈકાલે સાંજના ટાઈમે જે જળ સમાધિ લીધી એમાં એક બોટની અંદર ચાર માણસો અને બીજી બોટની અંદર ત્રણ માણસો, એમ કરીને સાત માણસો અને એક રાજપરાની બોટે જે જળ સમાધિ લીધી એની અંદર ચાર માણસો, કુલ અગિયાર માણસો અત્યારે.
ની બે બોટ, પછી એક બોટ રાજપરા, પણ એ પણ બોટ અમારા ધારાબંદરની જ હતી.
એવી રીતે આમ ત્રણ બોટ સંપૂર્ણપણે ડૂબી ગઈ છે અને અગિયાર જેવા લોકો ખલાસીઓ અમારે લાપતા થયા છે. ગઈકાલથી જ બપોરથી જ જ્યારથી આ સમાચાર મળ્યા છે ત્યારે Jafrabad તાલુકામાં શોકનો માહોલ લહેરાઈ ગયો છે. ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે જે લોકો લાપતા થયા છે, મુખ્યમંત્રી સાહેબ સાથે વાત થઈ છે, કલેક્ટર સાહેબ પણ સવારના વહેલા.